Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં પાર્કિંગ હોવા છતાં કંપનીઓ બહાર આડેધડ મોટા વાહનો પાર્ક કરવામાં આવે છે, જેના કારણે રોડ ઉપર અવરજવર કરતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઝઘડિયા જીઆઈડીસીની વર્ધમાન એક્રેલિક લિમિટેડ કંપનીના ગેટ બહાર જાહેર માર્ગ ઉપર 20થી વધુ ટ્રકો પાર્ક કરવામાં આવતા માર્ગ પરથી અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ સાથે જ આડેધડ પાર્ક કરવામાં આવેલ ટ્રકોથી ભારે પરેશાની થતી હોવાના વાહન ચાલકોએ આક્ષેપો પણ કર્યા છે. ટ્રક ચાલકો છેલ્લા 3 દિવસ ઉપરાંતથી પોતાની ટ્રકો કંપની ગેટ બહાર જાહેર માર્ગ ઉપર પાર્ક કરીને ઊભા હોવાનું જણાવ્યું હતું. આ મોટા વાહનોમાં વર્ધમાન કંપનીમાં વપરાતા મટીરીયલ્સ ભરીને આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસીમાં જાહેર માર્ગો ઉપર ટ્રકો આડેધડ પાર્ક કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ગાડી રસ્તામાં જે ઊભી છે, કેટલા દિવસથી ગાડીઓ ઊભી છે?
આ 3 દિવસથી ઊભો છું.
કઈ કંપનીમાં આવેલા છે?
વર્ધામાં.
શું કીધું, ગાડીઓ રોડ પર કેમ ઊભી છે?
હમણાં ગાડીઓ અંદર કંઈ હમણાં ખબર નહીં અંદર તો હું છે હું નહીં, પણ અમે 3 દિવસથી ઊભા છે.
કેટલી ગાડીઓ છે?
ગાડીઓ લગભગ અહીંયા હમણાં હશે 20 ગાડીના ઉપર હશે હમણાં.
પાર્કિંગમાં નથી મૂકતા ગાડી?
ના, અમે અહીંયા જ ઊભા રહેતા. પાર્કિંગ વાળો અહીંયા પાર્કિંગની પાવતી ફાડીને ચાલ્યો છે.
એટલે તમે રોડ પર ઊભા છો તો બી પાર્કિંગની પાવતી પાટે છે?
હા.
કેટલા રૂપિયા?
50 રૂપિયાની પાવતી.
આ રોજની કે પછી એક જ વખત?
રોજની.